સાથી રજૂઆતો ત્યારે આજે નવા વર્ષના પહેલા દિવસે તમને બધાને મળીને પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ કે આવનારું નવું વર્ષ સૌ માટે સુખ શાંતિ સમૃદ્ધિ સાથે સ્વચ્છ નિરોગી સૌને સાથે સાથે જાણીએ છીએ હમણાં મંચસ્થ ટીના ભાઈએ કીધું કે ગુજરાતમાં આટલા ધારાસભ્ય છે એકસો પણ એમાં આપણા ચૈતરભાઈ સાહેબ જ બોલે છે પણ અહીં બેઠેલા તમામ યુવાનો વડીલો માતા બેનો હું અપીલ કરું છું ઘણા બોલે છે મારે કોઈ સાહેબ ભાઈ બનવું નથી મારે કોઈ સાહેબગીરી બનવું નથી કેમ કે તમે મને સાહેબ બનાવશો તો તમારો અમારો અંતર વધી જશે એટલે મને ભાઈ બનાવીને તમારે રાખવાનો છે રાખશો ને બધા સાથે હું તમને કહી દેમ ગુજરાતમાં ડેડીયાપાડામાંથી હું ચૂંટાયેલો છું તો સત્તાવીસ બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી લડે છે કોણ આપણા આદિવાસી લોકો જ લડે છે સાચી વાત છે કે ખોટી વાત હા પાર્ટીઓ અલગ અલગ છે કોઈ ભાજપ લડે છે કોઈ કોંગ્રેસ લડે છે કોઈ આમ આદમી પાર્ટી લડે છે કોઈ બીટીપી લડે છે કોઈ ભારત આદિવાસી લડે છે કોઈ લડે છે બહુજન સમાજ લડે છે પણ આખરે આદિવાસી જ વિધાનસભામાં જાય છે ને સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે તો આદિવાસીઓ સત્તાવીસ સત્તાવીસ જણ જ વિધાનસભામાં જાય છે બધાએ બોલવો પડે પણ જયારે આદિવાસી સમાજ માટે બોલવાની વાત હોય એક બે ધારાસભ્યને છોડીને કોઈ આદિવાસી ધારાસભ્ય વિધાનસભામાં આપણા સમાજ માટે બોલતા નથી કેમ કે એ લોકોને ટિકિટની ચિંતા છે આજે આટલો બધો આપણા વિસ્તારમાં અન્યાય અત્યાચાર થાય છે કોઈ બોલતું નથી એમને પાર્ટી એ રિમોટ રિમોટ થી ચલવે છે પાર્ટી એમની પાર્ટીને ટિકિટ થી પડેલી છે ત્યારે આજે તણખલાના આ મંચ પરથી હું તમને કહેવા માંગુ છું હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે પણ આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે નથી ફોર્મ મારું પાસ થશે કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે ભાઈ પાસ થવાનું છે નથી થવાનું ને એટલે આદિવાસીના જાતિના દાખલાથી હું ધારાસભ્ય બન્યો છું મારા ડેડિયાપાડાના આદિવાસી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યો છું જે દિવસે મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટીના પાટિયા ચૈતર વસાવા પહેલા ઉતારીને મૂકી દેશે આ ખુલ્લા મંચ પરથી ગયો છે આદિ અનાદિ વસનારો અમારો આદિવાસી સમાજ છે આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે સિંધુ ખીણની સંસ્કૃતિમાં તમે જોઈ લેજો હડપ્પાની સભ્યતામાં જોઈ લેજો એ આદિવાસી સંસ્કૃતિ દસ બાર વર્ષ પહેલાની આજે મૂળ માલિકો ની હાલત શું બનાવી દીધી છે આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે તમે જોઈ લો આજે મૂળ માલિકો હાલત શું છે મેં નથી કેતો આપણું દેશનું બંધારણ કે આદિવાસી આ દેશનો આદિવાસી માલિક છે આર્ટિકલ બસો તેતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસીની જમીન કોઈ ત્રીજો વ્યક્તિ લઈ ના શકે એમાં પ્રાવધાન છે પૈસા એક ઓગણીસો છન્નું તમે વાંચી લેજો બાર નો વ્યક્તિ આદિવાસીઓ માં જમીન નહીં લઈ શકે તો મૂળ માલિક છે છતાં આજે મૂળ માલિક ને આ સરકારો આજે મજૂર બનાવી દીધો છે તમે જોઈ લો આપણો ઇતિહાસ રામાયણ ઉઠાવીને વાંચી લેશો ગુરુ દોરાચાર્ય કોણ હતા એ આપણા આદિવાસી ભીલ હતા તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો જ્યારે હળદી ઘાટી યુદ્ધ થયું મહારાણા પ્રતાપના પોતાના ભાઈ પણ એનો સાથ છોડી દીધો ત્યારે પૂંજા ભીલે આખી સેના લઈને મહારાણા પ્રતાપ સાથે ઉભા હતા એ આપણા આદિવાસી ભીલો હતા તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ વાંચી લેજો શિવાજી મહારાજ સાથે દુધા ભીલ આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી મિત્રો તમે જોઈ લો દેશની આઝાદી નો ઇતિહાસ બિરસા મુંડા હોય ખજિયા નાયક હોય ટાટિયાભીર હોય જયપાલસિંહ મુંડા હોય